ઘણા સમય પહેલા એક રાજા એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય ઉપર શાસન કરતો હતો. તે રાજા ખૂબ જ શક્તિશાળી અને દયાળુ હતો. તેમના રાજ્યમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. ખેતરોમાં પાક લહેરાતો હતો, નદીઓ હંમેશા પાણીથી ભરેલી રહેતી અને લોકો ખુશીથી રહેતા. પણ રાજાના મનમાં હંમેશા એક પ્રશ્ન રહેતો કે શું તેના લોકો ખરેખર ખુશ છે? શું તેઓ તેને એક સારો રાજા માને છે? તેમણે આ પ્રશ્ન તેમના દરબારીઓ અને મંત્રીઓને પૂછ્યો, પરંતુ તેઓ હંમેશા એક જ વાત કહેતા, મહારાજ, તમારી પ્રજા તમને ખૂબ જ પ્રેમ કરે છે. છતાં રાજા સંતુષ્ટ ન હતો. તેણે નક્કી કર્યું કે આ પ્રશ્નનો જવાબ તે પોતે જ શોધી કાઢશે. એક દિવસ રાજાએ દરબારમાં જાહેરાત કરી, હું રાજ્યના બધા લોકોને એક કિંમતી ભેટ આપવાનો છું, પણ આ ભેટ ફક્ત તેને જ મળશે જે સાચા હૃદયથી મારી પરીક્ષા પાસ કરશે. રાજાએ આગળ કહ્યું, હું કાલે સવારે મહેલના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર એક મોટો પથ્થર મૂકીશ. જે કોઈ તે પથ્થરને રસ્તા પરથી ખસેડશે તેને મારી કિંમતી ભેટ મળશે. આ સાંભળી અને બધાને ઉત્સુકતા થઈ. બધા વિચારવા લાગ્યા કે રાજાની ભેટ શું હોઈ શકે. બીજા દિવસે સવારે રાજાએ ખરેખર મહેલના પ્રવેશદ્વાર ઉપર એક મોટો અને ભારે પથ્થર મૂક્યો. લોકો ત્યાંથી પસાર થતા હતા. તેઓ થોભી ગયા અને પથ્થર તરફ જોયું, પરંતુ કોઈએ એને હટાવવાનો પ્રયાસ કર્યો નહીં. કેટલાક લોકો પથ્થર પાસે ઊભા રહી અને ફરિયાદ કરતા, આ રાજા વિચિત્ર છે, તેણે રસ્તા ઉપર આટલો મોટો પથ્થર કેમ મૂક્યો હશે? કેટલાક લોકોએ કહ્યું, આ કાર્ય રાજાનું છે, તે આપણા માટે આટલું મોટું રાજ્ય ચલાવી શકે છે, તેથી આ પથ્થરને દૂર કરવાની જવાબદારી પણ તેની છે. કેટલાક શ્રીમંત વેપારીઓ અને સૈનિકો પણ ત્યાંથી પસાર થયા, પરંતુ તેમણે પણ પથ્થર હટાવવાનો પ્રયાસ કર્યો નહીં. તેઓએ ફક્ત તે પથ્થર તરફ જોયું અને આગળ વધ્યા. બપોરે એક ખેડૂત ત્યાંથી પસાર થયો. તેણે જોયું કે પથ્થર રસ્તા ઉપર પડેલો હતો અને તેને હટાવવાના બદલે લોકો ફક્ત તેને જોઈ રહ્યા હતા અને આગળ વધી રહ્યા હતા. ખેડૂતે વિચાર્યું, જો આ પથ્થર અહીં જ રહેશે તો ફક્ત મારો જ નહીં પણ બીજાનો પણ રસ્તો બંધ થઈ જશે. મારે એને દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ખેડૂતે પોતાની બધી શક્તિ વાપરી નાખી. પથ્થર ખૂબ ભારે હતો, પણ તેને હાર ન માની. થોડા સમય પછી તેની મહેનત રંગ લાવી અને તે પથ્થરને રસ્તા પરથી ખસેડી શક્યો. જ્યારે પથ્થર હટાવવામાં આવ્યો ત્યારે ખેડૂતે નીચે એક ખાડો જોયો. તે ખાડામાં એક મોટું બોક્સ રાખવામાં આવ્યું હતું. તેણે બોક્સ ખોલીને જોયું તો તે સોના અને ચાંદીના સિક્કાઓથી ભરેલું હતું. આ ઉપરાંત તેમાં રાજાનો એક પત્ર હતો. પત્રમાં લખ્યું હતું, પ્રિય લોકો, આ ભેટ એ વ્યક્તિ માટે છે જે ફક્ત પોતાની જ સમસ્યાઓનો જ નહીં પરંતુ બીજાની સમસ્યાઓનો પણ ઉકેલ શોધવાનો પ્રયાસ કરે છે. તમે સાબિત કર્યું છે કે ફક્ત સાચી સેવા અને સખત મહેનત જ વ્યક્તિને મહાન બનાવી શકે છે. આ ખજાનો હવે તમારો છે. તેનો ઉપયોગ તમારી ખુશી અને બીજાના ભલા માટે કરો.
ખેડૂતની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે રાજાનો આભાર માન્યો અને તે પૈસાનો ઉપયોગ તેના ગામના ગરીબ લોકોને મદદ કરવા માટે કર્યો. આ ઘટના પછી આ વાત આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. લોકોને સમજાયું કે રાજા ફક્ત તેમના ભૌતિક સુખ સુવિધાઓની ચિંતા કરતા નથી, પરંતુ તે તેમને શીખવવા માંગતા હતા કે જીવનમાં સાચું સુખ ફક્ત સખત મહેનત અને સેવા દ્વારા જ મળે છે. રાજાએ તેના દરબારમાં ખેડૂતનું સન્માન કર્યું અને તેને તેના મંત્રીઓમાં સામેલ કર્યો. રાજ્યના લોકોએ પણ આ ઉપદેશને પોતાના જીવનમાં અપનાવ્યો અને એકબીજાને મદદ કરવા લાગ્યા.